હા બોલો.
હા, તો ભુવા હોય તો કેમ, ભુવા હોય તો વાત કેમ ન કરે?
એટલે ભુવા એટલે મારા ફોનમાં તમે ફોન કર્યો, તમે ભુવાના ફોનમાં ફોન કર્યો?
ભુવા હાથે પણ બાપા એમ નહીં, અમે આપણે તમારા ફોનમાં ફોન કર્યો પણ અમે નંબર તો લઈ શકીએ ને કે બાપા નંબર આપો ને
હા, કોનો? પણ બોલો, કામકાજ હોય બોલો,
ભુવાજીનો. આ પણ કામ કામ લે તો મારે નંબર જોવે છે.
કામકાજ હોય બોલો.
મારો કામ તો કાંઈ નથી, કામ તો ઈ છે કે હવે થોડાક દિવસમાં છેલ્લી ફેરું જોઈ લેજો એને,
હે?
છેલ્લી ફેરું એને જોઈ લેજો એમ. કેમ કે ભુવાને
અરે તો હજી તમારો વેમ છે, ઈ આવજો બરોબર.
વેમ નથી, વેમ નથી, એના મમરા ભરાઈ ગયા, એના મમરા ભરાઈ ગયા, હવે એનો પાપનો ઘડો ભરાઈ ગયો.
જેને જેને શોખ હોય ને ઈ વયા, પણ વયા આવે તો ઈ બીજી ત્રીજી પણ વયા આવવાનું તો રૂબરૂ
તો હાસી ના હોય તમે, હવે તમે હાસા હોય તો આપો ની નંબર, આપો ની, તમારામાં તેવડ હોય તો આ ભુવાનો નંબર આપો.
કોનો? અરે ના, તો તમારા જેવા 150 રોજ દી ઉગે ફોન કરે કેમ?
લ્યો લ્યો ની. અરે હું બોલું સુરત થી પૂનમ આહીર.
પૂનમબેન આહિર. હા.
હા, એટલે 2 મહિના પછી હું ત્યાં ગઈ હતી,
હમ હમ
બરાબર, આ સતુ હુવા એટલે ત્યાં છે ને રવિવારે ગઈ હતી, એ કીધું રવિવારે આવજો, તો હું ત્યાં રવિવારે ગઈ.
હા.
તો મારે છે 5 વર્ષની છોકરી.
હમ
સાંભળજો, હું તમને આખી હું તમને એની કહાની કહું, પછી હું તમને
એમ નહીં, પણ પાછા પાછા તમે એક મિનિટ, તમે આ પાછું વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા?
ના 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 ના, જો હું એક આહીરની દીકરી છું, હું કઈ ફેમસ થવા માટે એ માટે નથી કરતી, બરોબર?
બેન ફેમસ નહીં, ઈ જે ખોટું છે ને એવું સાબિત કરતા હો તો, નકર ખોટો ટાઈમ બગડે ને મારો.
હા,
એમ
નહીં નહીં, બરોબર, ફેમસ થવા માટે એ માટે નહીં.
હું ફેમસ ની વાત નથી, તમે તમારી માથે જે ઈ તમારે થયું હોય એ તમે જાહેર કરવા માંગતા હો તો જ વાત થાય, નકર એમાં ખોટો ખોટો ટાઈમ બગડે ને.
હા તે નહીં, એ પણ જાહેર જ કરવાનું છે.
હા, પણ એટલે તમે કહો છો ફેમસ ની વાત નથી, આ વાત એ છે કે જે છે એ તમે ઓડિયો ચડાવવા માંગો છો, પછી એના રેકોર્ડિંગ છે, એનું કઈ પુરાવા છે?
હા, ના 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 ના, તમને ચડાવી જ દેજો, તમને ચડાવી જ દેજો.
હા, પણ એના
હું તમને કહું ને,
તમારે એના રેકોર્ડિંગ છે તમારી પાસે?
મારી પાસે ઓલા ફોનમાં રેકોર્ડિંગ છે.
એ તો પણ મને રેકોર્ડિંગ આપવા પડશે.
અને જો બીજી વાત એ કે મારી પાસે એના બધા ટ્રસ્ટીના નંબર છે.
હમ
મેં એ લોકોને ફોન કરું છું તો એ લોકો મને જવાબ નથી દેતા.
અગાઉના તમારી પાસે એને પેલા વાત થઈ હોય એ રેકોર્ડિંગ છે કે નથી?
પછી આ એ રેકોર્ડિંગ છે મારી પાસે.
હા, તો એ અત્યારે જ નાખવા જાવ એટલે અમે ચડાવી દઈએ.
આ લ્યો, હું તમને મોકલું છું.
હા, પેલા વાત કરી લ્યો, તમારે જે પ્રોબ્લેમ થયો તો એ કરી લ્યો.
હા હા, એટલે પછી હું ત્યાં ગઈ હતી, એટલે મેં ત્યાં જઈને મેં એમ કીધું, મેં કીધું મારે 5 વર્ષની છોકરી છે, એટલે મારે છે 5 વર્ષની છોકરી ને ત્યાં જઈને મેં એને એમ કીધું.
તમારી ઉંમર કેવડી છે?
કોની? મારી છે 30.
30 વર્ષ.
હા, હું કઈ નાની નથી, મારે 5 વર્ષની છોકરી.
ઓકે, અને તમારો શું પ્રોબ્લેમ હતો તમને જોડવા ગયા હતા?
એટલે આ એ તો વયસમાં બહુ ઉપડી ગયું હતું ને, એ તો હા,
હે?
એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ હતી. એમ કહેતા હતા ને કે જેને શક હોય એ અહીંયા આવી જાય રવિવારે, તો હું ખાલી જાણવા માટે જ ગઈ. મેં કીધું હા, મેં કીધું હા હશે ખોટા. આ જયારે ઓલા તેલમાં હાથ નાખે ને એટલે હું એ પેલા હાથું માનતી,
હમ
પછી હું ત્યાં ગઈ પછી ખબર પડી કે આ તો હાવ હાવ હાવે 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 હાવ ધરતી.
હમ
પછી ત્યાં હું ગઈ એટલે મેં ના જઈને એમ કીધું, મેં કીધું ભુવાજી મારે 5 વર્ષનો છોકરો છે ને એને મજા નથી. એ મને એમ કીધું કે જાઓ એને 15 દિવસમાં સારું થઈ જાય.
હમ હા, તમારો દીકરો છે કે દીકરો નથી?
હું કઈ બોલી નહીં, હું કઈ બોલી નહીં. પછી નહીં, મારો દીકરો નથી.
ઠીક ઠીક, એટલે ખોટું ખોટું કીધું.
હા, મેં ખોટું ખોટું કીધું. હવે જેના પેણમાં માતાજી આવતા હોય મેલડીમાં હે તો એ કે નહીં કે બટા તું ખોટું બોલતો, બરોબર?
હમ
તારા પેણમાં છે ને હકીકતે કે તું ખોટું બોલશો કે છે ને તારે દીકરી છે, તારે દીકરો નથી, તો આ સતું બોલ્યો કે મેલડીમાં બોલ્યો, પણ એ ખબર નથી પડતી.
હમ
એટલે પછી મેં એના સૃષ્ટિને ફોન કર્યો તો એ કોઈ મને જવાબ નથી દેતો. મને કે બાપુ મળે નહીં, તમારે અહીંયા આવવું પડે ને, પણ મારી પાસે ટાઈમ નથી, નકર તો હું ત્યાં જાત. પણ આજ બપોરે મેં તમારું રેકોર્ડિંગ સાંભળ્યું, તમે તમારે જીકો ભુવારે વાત કરાવો ને એમ કહું.
ભુવા વાત નહીં થાય, કામકાજ હોય બોલો.
પણ એમ નહીં તો માતાજીના ભુવા હોય તો વાત તો કરે જ ને, વાત કેમ ન કરે? તો એ ભુવા કામ ના હું.
અવાજમાં પેલા તમે ઉભા રહ્યો.
એક મિનિટ ઉભા રહેજો, મારે રૂમની બહાર જવું પડશે. હવે આવે?
હા બોલો.
હા, તો ભુવા હોય તો કેમ, ભુવા હોય તો વાત કેમ ન કરે?
એટલે ભુવા એટલે મારા ફોનમાં તમે ફોન કર્યો, તમે ભુવાના ફોનમાં ફોન કર્યો?
ભુવા હાથે પણ બાપા એમ નહીં, અમે આપણે તમારા ફોનમાં ફોન કર્યો પણ અમે નંબર તો લઈએ છીએ ને કે બાપા નંબર આપો ને
હા, કોનો? પણ બોલો, કામકાજ હોય બોલો,
ભુવાજીનો. હા, પણ કામ કામ લે તો મારે નંબર જોવે છે.
કામકાજ હોય બોલો.
બરો કામ તો કાંઈ નથી, કામ તો ઈ છે કે હવે થોડાક દિવસમાં છેલ્લી ફેરું જોઈ લેજો એને,
હે?
છેલ્લી ફેરું એને જોઈ લેજો એમ. કેમ કે ભુવાને
અરે તો હજી તમારો વેમ છે, ઈ આવજો બરોબર.
વેમ નથી, એના મમરા ભરાઈ ગયા, એના મમરા ભરાઈ ગયા, હવે એનો પાપનો ઘડો ભરાઈ ગયો.
જેને જેને શોખ હોય ને એ વયા, પણ વયા તો ઈ બીજી ત્રીજી પણ વયા આવવાનું તો હોય રૂબરૂ.
તો હાસી ના હોય તમે, હવે તમે હાસા હોય તો આપો ને નંબર, આપો ને, તમારામાં તેવડ હોય તો આ ભુવાનો નંબર આપો, લ્યો લ્યો ને, આપો ને.
કોનો? અરે ના, તો તમારે જેવા 150 રોજ દી ઉગે ફોન કરે કેમ?
કેમ કે તમને બધા કેમ કે ઈ લુક આ મને વાત કરાવો લ્યો, મને વાત કરાવો લ્યો.
આ બાકી રૂબરૂ હોય અને હમણાં આવે એટલે વાત કરાવું રે. હા
મારી પાસે હું આવવાની જ છું, હું નથી, હું અહીંયા આવવાની છું, મારી પાસે બધું રેકોર્ડિંગ છે.
હા, તો વહી આવજો.
અને હું ત્યાં આવી હતી રવિવારે, અને
હા
આ લુખાએ મને એમ કીધું કે મેં એને ખાલી જાણવા માટે મેં એમ કીધું, જો મેલડીમાં તો હાસા છે, મેલડીમાંનો વિરોધ હું કરતી નથી, મેલડીમાં તો હાસા છે, બરોબર.
હા હા
મેં ત્યાં આવીને એમ કીધું, બરોબર, મેં ત્યાં આવીને એમ કીધું કે મારે છોકરો છે એને મજા નથી રહેતી, બરોબર.
હા
તો મારે 5 વર્ષની દીકરી છે, તો એ માતાજી હોય તો માતાજી એમ ન કહે કે બટા તું ખોટું બોલશું, બરોબર, તારે દીકરી છે, તારે દીકરો નથી.
હા.
તો એ બોલવા વાળું છે કોણ?
તો હું મેં એટલે મારે ખાલી જાણવું હતું કે આ હાસી વાતે મેલડીમાં આવે છે કે પછી આ ખોટે ખોટા છે.
એટલે તે કોને જાણવા હાટું થઈને કીધું?
એટલે મેં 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 એમ કીધું, મેં એમ કીધું, મેં કીધું મારે 5 વર્ષનો છોકરો છે અને એને છે ને મજા નથી રહેતી.
હા હા,
તો એ મને એમ કીધું કે બટા એને 15 દિવસમાં સારું થઈ જાય, તમ તારે તું ઉપાધિ કરીમાં. પણ મારે તો પણ 5 વર્ષની દીકરી છે, બરોબર?
એટલે તમને કીધું કોને આવી રીતના?
એ ધૂણતા ધૂણતા મારી પાસે બધું છે, વિડીયો બધું છે, બરોબર?
હા, નાખો મારા વિડીયો, મારા વિડીયો નાખો.
મારી પાસે બધું છે, હું બરોબર, મારામાં બધું નહીં, એ હું ન્યા નહીં દેખાડે. મારે 2-3 જણા આવે છે ને મુંબઈથી, હું એની વાટે છું, બરોબર?
પાકું લઈને આવો.
હું એની વાટે છું, અને હું એની વાટે છું, બરોબર? હું આવીશ તમતાર, નહીં આવી એમ નહીં.
હા,
અને હું એ મા મેલડી માના સોગન ખાઈને કહું છું, એક દીકરી તરીકે મા મેલડી માના સોગન ખાઈને કહું છું કે હું ત્યાં આવીશ, આવીશ ને આવીશ,
અરે લઈને આવો. હા, અરે ભાઈ આવો, મોસ્ટ welcome છે તમ તમારું બેન.
બરોબર? હું એવી નથી તમારી, હું આ સત્તુર ભુવાની ઘોડે હું એવી નથી કે મેલડી માને બદનામ કરું ને એના નામે પૈસા ઓલા કરું, હું એવી નથી. કેમ કે
કોણ એટલે એ બીજી ત્રીજી રવા દો. જો તમને હજી હું કહું, બીજી ત્રીજી રવા દો.
બીજી ત્રીજી તો નહીં નહીં એ તો થાવ
તમે બેન દીકરી છો, બેન છો, મારે તમને લાંબુ ન કાંઈ કહેવાય, બરોબર?
નહીં નહીં લાંબુ આ તો કરી જ નખાય ને એમ તો તમે ક્યાં કરવા બાકી રહેવા દીધું એ મન કોની તો આ તમે ક્યાં કરવા બાકી રહેવા દીધું, તો કરી જ નખાય,
કોણ એટલે નો રવા દીધું. એટલે ઈ બેન તમે એ અમારો પર્સનલ મામલો છે, બરોબર?
બરોબર? એ બધો પ્રશ્ન મામલો છે. અને કોકને પછી કિડનેપ કરી નાખે અને પછી હવે મેલડી માના ભુવા હોય તો પેલા પ્રથમમાં તો એ અમુકના સમજાવે, આને મેલડી માના ભુવા કહેવાય હે? આ તો ઈ જ ખુદ ઈ મારે જ કરવા.
ઈ તારે ક્યાં વહીવટ કરવાની જરૂર છે બેન કાંઈ, બરોબર? તારે કામકાજ હોય ને તમ તાર તું રૂબરૂ આવી વહી આવજે.
અરે નહીં નહીં નહીં, રૂબરે રૂબરૂ નહીં, હવે હકીકત હવે હું આવીશ રૂબરે રૂબરૂ, પણ હવે
આમ તો વયા કાલે જ રવિવાર છે, મોડું ન કરતા. જો હું તમને છે એવું કહું, કાલે જ રવિવાર છે.
નહીં નહીં હવે નહીં, હવે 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 આ તો નંબર પડતા હવે પિક્ચર ચાલુ થઈ ગયું છે.
અરે મજા કરવાની એવા તો તમને કેટલા આવે
હા, કેમ કે હવે એના હવે ભોળા જેખું ભોળા જો ગોટે વળી ગયું હોય તો ઈ આ શું કહેવાય?
બધા. ભોળાદમાં નામાં ફેર હોય, ભોળાદમાં નામાં ફેર હોય.
આ હવે રેવા દો, ધીમે ધીમે આ કાંઠી બાંઠી બધે ધીમે ધીમે સટકી જવાના છે, બરોબર? ઉપાધિ કરો માં ઈ પેલા પથ્થરમાં પેલા.
પણ અરે કાશી સત્ય બેન, તમે જો હજી હું તમને કહું, આમાં નાચની આખી સમાજને રવા દીજો.